નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે વિશ્વવિખ્યાત ગેરનો મેળો યોજાય છે. પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈ આદિવાસી સમુદાયે માણી મેળાની મોજ. છોટાઉદેપુર જિલ્લાના કવાંટમાં હોળી પછી ત્રીજના દિવસે વિશ્વ પ્રસિદ્ધ ગેરનો ભરાય છે મેળો ને મધ્યપ્રદેશ મહારાષ્ટ્રની સરહદે આવેલ કવાંટ ખાતે આદિવાસી સંસ્કૃતિની ઝાંખી સમાન ગેર ભરાય છે. અહીં ત્રણ રાજ્યની આદિવાસી પ્રજા પોતપોતાના આગવા પહેરવેશ પહેરી માંદલ પિહાના તાલે પોતાની આગવી શૈલીમાં નૃત્ય કરી ઘેર ઉઘરાવતા હોય છે. ઘેરના મેળામાં આદિવાસી ગ્રામજનો પોતાની લીધેલી માનતા અને બાધાઓ પૂરી કરવા ઘેરૈયા બને છે. ગુજરાત સહિત ત્રણેય રાજ્યોના આદિવાસી ગ્રામજનોનો લાખોની સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને આદિવાસી સંસ્કૃતિની ઝાંખી કરાવતા હતા. આ ઘેરૈયાઓને જોવા દેશ વિદેશથી સહેલાણીઓ કવાંટ આવ્યા હતા. મેળામાં લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્યો તેમજ વિવિધ આદિવાસી આગેવાનો પોતપોતાની મંડળીઓ લઈને ઘેરના મેળાને માહલવા આવ્યા હતા.